હું આવી ને દિવાળી પછી, તેદુની હું વાટ રાહ જોતી હતી.
હા. હા. શેની?
આજ આવે પાણી સાફ કરું, કાલ આવે પાણી સાફ કરું.
એટલે પાણી સાફ કરું કે ફ્રીજ સાફ કરું તારે?
ફ્રીજ એમ. પાણી આવે તો સાફ કરી નાખું, ખાના બાના હારા એ ધોઈ નાખું એમ.
હા, તું એમ કે નહીં? હા હા.
હમણાં મારે પાછું પરમદી જવાનું થયું, પણ લાઈન નથી હામી કરી, બોલો.
લાઈન તો હમી કરશે જ નહીં એવું લાગે છે મને તો હવે.
લાઈન નથી હામી કરી.
એ પાણીની લાઈન હમી થઈ જાય તો માથાકૂટ નહીં, પાણીની ઉપાધિ જ નહીં. આ સત્ય પાણી હેરાન થવું પડે છે. શું કરવું આમાં?
હમણાં તો ઠીક છે, ગમે ત્યાંથી એ ભરી લઈએ.
પછી?
હે? પછી ઉનાળામાં કોઈ ભરવા દે?
અરે તા તો લાઈન રિપેરિંગ કરાવી નાખવી છે ને, ઉનાળામાં ભરવા ન દે હું.
ઉનાળામાં હું કોઈ ભરવા દે પછી?
ન ભરવા દે તો આપણે ક્યાં ભરવા? આપણે ઉનાળામાં પછી હું લાઈન રિપેર થઈ જાય. ટેન્શન શું કામ લેશું યાર તું?
ઉનાળા હમણાં તો ઠીક છે હમણાં. પછી ઉનાળામાં તો કોઈ ભરવા બી નહીં દે.
આપણે આખું ફ્રીજનું ખાનું ભરી લેવું, બધા ખાના ફ્રીજના, એટલે ઉનાળામાં ઘટે જ નહીં પાણી.
ફ્રીજના આખા ખાના તમે ભરીને શું કરવાનું?
એટલે હું પાણી ઘટે નહીં એમ યાર. ફ્રીજના ખાના આપણે ભરવાના છે પાણીના.
મારે તો લુગડા મૂકવું છે. કંટાળો આવી જાય ને, આજ કરું તો સાફ કરું તોય.
હે, સાફ
કીધું ને સાફ જ નહીં કરી તો પછી એમ જ હોય ને.
કે તને સાફ નથી કર્યો?
એટલે
કેટલા વરા થઈ ગયા અને કેટલા મહિના થઈ ગયા?
વરા નથી થયા કઈ.
તો
મહિના એમ.
હજે ને કઈ સેટિંગ ફરી જાય ને કે પછી ઠંડુ નહીં થાય. અત્યારે ઠંડાની જરૂર નથી પણ ક્યારે પડશે ઠંડાની જરૂર ખબર?
ના.
ઉનાળામાં. ઉનાળામાં તારે ઠંડાની બહુ જરૂર પડે ને.
મને જોઈએ હે.
અમારે ગમે પાણી હાલે, અમે નદીનું પાણી પી લઈ.
પાણા.
પાણી પાણી અમે ચાલુ નદીનું પાણી પી લે, અમારે એવું કઈ નહીં. અમે ઢોર સારતા સારતા ગમે પાણી પી લઈ. બા જે ખૂણો હરખો લઈ લે.
આપણે ઓલી વાસળી લઈ લેવું છે.
વાસળી એમ લઈ લે, બીજું તો સારવા કોણ?
હમ. હમ.
તું જાય નીણ કાપવા હારું, વાઢવા હારું તું જાય? હે?
અમને બધું આવડે, અમે બી ખેતીવાળા છે ને અમે બી ઢોરવાળા છે, કઈ અમને કઈ નહીં આવડે એમ થોડી કીધું.
પણ તને આવડે. પણ તને આવડે બધું, હું ક્યાં ના પાડું છું?
અમે બી ખેતી જમીનવાળા છે, ખબર છે?
પણ એની એમ કેટલીક?
અમારે ત્યાં બી ગા છે. હમ.
ચાર પાંચ?
હા, બરાબર.
એમ પણ એ વાત હાસી, પણ એમ એની વાહે રહેવું પડે એમ. મને બીજું કઈ વાંધો નથી, એની વાહે રહેવું પડે યાર. પાણી એવું જોઈ લો જરાક હું.
આ ક્યાંથી કાળું કાળું બધું નીકળી આજ રાખે, કંટાળો આવી જાય આ જો.
એ પાણી એવું જોઈ લો જરાક હું.
જોવા જાઓ, જાઓ જોવા.
હા.